પહેલા દી વાવેતર, બીજે દી કોરવાણ અને ત્રીજે દી કોરવાણ, એમ કરીને આજે ત્રીજો દિવસ છે. સા થાય એટલે ભાઈ બધા ભેગા થાય. એમાં અમારા આપા તો પિન્ટુ હટી હટીને બનાવ્યું છે.
સાય વધારે મોરી દે લેજે.
આખો લસણ અને ડુંગળીનું શાક કમ્પ્લીટ બનાવી નાખ્યું છે કાયદેસર. ત્રણ ત્રણ એમ કહેવાય ને કે જય માતાજી ખેડૂત ભાઈઓ. તો મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર સાથે એક ફરીથી એક સુંદર મજાનો બ્લોક લઈને આવી ગયો છે તમારો પ્રિય Gujju kheedut. તો ફરીથી આપણે વિરાજી ફાર્મ આવી ગયા છે અને આજે કોરવાણનો બીજો દિવસ છે અને બે મોટર આજે આપવાની છે. એટલે પાળોમાંથી કાલે તમે બ્લોક જોયો છે કે બીજી છેલ્લે છેલ્લે મોટર લાંબી કરી લીધી, પહેલાં આ ભાઈની હતી, તો આજે બે મોટર રાખવાની છે. તો કરીએ આનંદ વાડીનો, ગામડાનો, સુંદર મજાનો. તો બ્લોગમાં બનતા રહેજો, જ્યાં જ્યાં મજા આવે ત્યાં એકવાર જરૂર કમેન્ટ કરતા રહેજો. સવાર સવારના ભાઈ આઠ પંદર થઈ ગઈ છે. ઢારિયાની અંદર પાણી આવી ગયું છે ભાઈ, એટલે લાઇટ આવી ગઈ છે. એક મોટર કમ્પ્લીટ ચાલુ છે અને બીજી મોટર જોતા આવી, એમાં ભાઈ વાંધો હતી ને ભૂંગરા ભૂંગરા કાલે ફેરવાતા. બીજીમાં ભાઈ સાપ દબાઈ ગઈ છે. એ ઠેઠ જોવા હોતી પાણી, એટલે મોટર પાણી આવે. ઝૂમ કરો, જા વળી રહી લાલભાઈની વાડીથી ત્યાંથી પાથરા ભાઈ ભૂંગરા. કોરવાણ છે ને ભાઈ, જેટલું વહેલું પી જાય એટલે દી સડતા થાય. એટલે આજે બે મૂકી દીધી છે. કેમ થયું ભાઈ?
ये ગડબડ બાબા.
સવાર સવારમાં ભાઈ ઘેર જ નીકળીને તો ટાઈટ હોય, આ ટોપી પહેરવી પડે, પછી બોર પછી તડકાની પહેરવી પડે. એટલે ઠંડુ ને ગરમ બે ભેગું છે ભાઈ. અહીંયા પાણી હાલે અને અહીંયા તમારો ભાઈ દવા છાંટે. સવાર સવારમાં ભાઈ શરૂઆત થઈ ગઈ છે, સારી શરૂઆત થઈ ગઈ છે. બે મોટર ચાલુ થઈ ગઈ છે, એટલે હાઈ ત્યાં તો લાંબુ નહીં રહે, પણ તમારો ભાઈ લાંબો બઠો પડી જાય. આ કેરામાં આ કેરા શું ફેર દેખાય છે? એક બે ના ત્રણ ને આની પર આ સહેજ સફેદ સફેદ લાગે અને આથી સહેજ પીળા સફેદ લાગે. એટલે કે તમારા ભાઈ દવા છાંટીને એ ફેર દેખાય જાય. જો સહેજ સહેજ પીળું લાગે, આ સફેદ ઉપર જાય છે અને આ પીળું. દવાનો પાવર ભાઈ, દવાનો પાવર.
અમારે વલમે કોક આવ્યું હોય ને તો ખાવા તો નહીં કે વેલો થા, એવું કઈ ન હોય.
સા થાય એટલે ભાઈ બધા ભેગા થાય. એમાં અમારા આપા તો
અનિલાને ફૂલ કલર થા હોય ને તો અનિલાને ઉગે, નકર ન ઉગે.
હરેકનો ભાઈ કંઈક આંકડો અથવા નંબર ફેવરેટ હોય છે. એમાં અમારા ઘરનો એક નંબર છે ને ફેવરેટ છે, તમને બતાવી દઉં પહેલાં શું કામ છે એ બધી તમને કહું છું. આપણા બે ગાડીઓ છે ને એમાં પંચાવન તેર અને પંચાવન તેર છે, એટલે એસ એસ બી થાય. આંકડો ભેગો હોય ને એટલે એસએસબી. એસએસબી એટલે સશસ્ત્ર સીમા બળ, તે ઓલ ઇન્ડિયન પોલીસ પણ કહેવામાં આવે છે અને એક આર્મીનો ભાગ કહેવામાં આવે છે. જે મારો મોટો ભાઈ છે અજયસિંહ, જે એમાં જોબ કરે એટલે કે સરકારી નોકરી છે ભાઈ, એમાં લાગ્યું છે. એના હિસાબે પંચાવન તેર પંચાવન તેર નંબર ફેવરેટ છે. જોયું ને ભાઈ આપણો કમાલ, બે દિવસ થયા એમાં પરફેક્ટ કમાલ જોવો જોવો પણ ખાલી ભાઈ બે મિનિટનો સ્પેસ. અને હવે ભાઈ આપણે બે જ ક્યારે રહ્યા છે. આ આ મોટરમાં બે ક્યારા, ઓલી મોટરમાં બે ક્યારા, એટલે ભાઈ આ બે દિવસમાં તો આપણું સંપૂર્ણ થઈ જાય. વિરાજી ફાર્મમાં આપણે ભાઈ ત્રણ દિવસ ત્યાં મતતા હતા. પહેલા દિવસ વાવેતર, બીજે દિવસે કોરવાણ અને ત્રીજે દિવસે કોરવાણ, એમ કરીને આજે ત્રીજો દિવસ છે. અને બે બે મોટર આપણે હાલતી હતી. પેલી મોટરનો એક ક્યારો રહ્યો છે અને આ મોટરનો એક ક્યારો છે. તો આ સાથે ને ભાઈ આજનું આપણું કોરવાણનું પાણી પૂરું થયું, બ્લોક પૂરો નથી થતો. આ સાંજે ભાઈ આખું લસણ ડુંગળીનું શાક ભાઈ છે પ્રોગ્રામ અમારે પિંડુ પરમાં નાથો જબરદસ્ત એક ખાસ જોજો. રેડી ભાઈ, એક મોટર બંધ થઈ ગઈ છે, જે આપણે લાલભાઈને આવતી હતી એ મોટરનો ક્યારો પોતી ગયો છે, એ મોટર બંધ થઈ ગઈ છે. હવે આપણે આ ઘરની મોટર છે એનો જરીક અડધો ક્યારો છે, એટલે કોરવાણ પાણી આપણું કાળું જીરું કહેવાય ને કલંજી, એમાં ભાઈ કોરવાણ પાણી પી જાય. પણ આગળ મેં કીધું બ્લોક પૂરો નથી થતો, બ્લોક તો હજી ચાલુ જ રહેશે. હજી બીજી મોટર લાલભાઈને આવતું હતું એ ભૂંગરા ભૂંગરા હાર નાખે છે, કમ્પ્લીટ થઈ ગયા છે, ભૂંગરા ગોઠવી દીધા છે. અને એને જોવો છે ભાઈ હજી ઓ ભાઈ નિરાયતે ભાઈ, પેલા બધા આમ જ કરતા, હવે ઉતાવળા થયા, જમ્બો આવીને કાશી પાકી નાખી દઈને પછી કે મુંડા પડી ગયા બગડી ગઈ. ફરીથી એક સુંદર ભાઈ રાત થઈ ગઈ છે. તમારો ભાઈ લસણ ફોલે છે ક્યાં? તો કે વિરાજી ફાર્મ ટુમાં આપણે આવી ગયા છીએ ભાઈ ભાઈ બંધો સાથે. જો આ ડુંગળી, લસણ, ચવાણું, રવિરાજ,
વરિયો મસાહે પડી જાય.
ફૂલ તૈયારી પ્રોગ્રામની થઈ ગઈ છે ને ભાઈ. જમાવટ જો પ્રોગ્રામ થવાનો છે, કંઈક અનોખો થવાનો છે. મોબાઈલ તો ઘેરે જોવા મળે, હે કે ટાવર નથી આવતું ઘેરે.
Shut up. शराफत तो सर के चेहरे से लटक रही है, टपक रही है।
રાજકોટથી રાજુભાઈ પુનાભાઈ આવ્યા છે અને જુનાગઢથી સુખદેવસિંહ. અને ખાસ ભાઈ આ બિલ પેમેન્ટ અમારે રાજુ મક્કા અને સુખદેવસિંહજી કરશે. એટલે
Bye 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 bye
એટલે હરખના આંસુ એ છે કે ભાઈ અમારે ફ્રીમાં આ બધું થાય છે.
જય હો જય હો, બાય બાય, જય હો જય હો.
અને ખાસ રાજુભાઈ ઇકો લીધું એટલે પચાસ ટકા પાર્ટનર છે. અને અમારા સુખદેવજીભાઈ સાહેબ છે ને પગાર બહુ આવે છે એટલે બે પેમેન્ટ કરતા, એટલે આપણે કઈ ચિંતા નથી. પિન્ટુ હટી હટીને બનાવ્યું છે.
સાહેબ વધારે મોરી દે લેજે.
मस्त जोक मारा रे।
આખો લસણ અને ડુંગળીનું શાક કમ્પ્લીટ બનાવી નાખ્યું છે કાયદેસર. ત્રણ ત્રણ એમ કહેવાય ને કે ફોડવા આવે એટલું.
क्या बोला, क्या बोला?
છાશ, ડુંગળી, લીલી ડુંગળી, સુકેલી ડુંગળી.
એ કોઈ નથી કહ્યું ભાઈ.
અમારે ભદુની પિન્ટુ, ઓલો લીલો કાઠિયો હતો તારો. હાય, તારો લીલો કાઠિયો હતો ડુંગળી.
જોયું રાજુ મકા સુખદેવજી બે બબે મોઢે ખાય. હરામ એક રૂપિયો વધારે આપ્યો હોય તો.
ના પાડી. મારે ક્યાં ખાવી?
ખતરનાક ભાઈ અમાર પરમારભાઈ કારીગર, કોઈ પણ આઈટમ લાગે ભજીયાથી માંડીને
ડુંગળી મારે આવી નથી જઈને. આ તો લીંબુ વાળી હતી ને તે જરી. તમામ વસ્તુ.
તમામ વસ્તુ હાલો.
મારે નથી ખાવી.
પરમારો ભાઈ નામી કાપે એમને લીલી ડુંગળીનો અવાજ આવેલા.
મૂકી મૂકી દે.
તો આ સાથેનો આજે બ્લોગ પૂર્ણ કરી દે. કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.